નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે ખોડીયાર ગરબી મંડળમાં ચાલુ વરસાદે બાળાઓએ ધૂણતા રાસથી માતાજીની આરાધના કરી. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે ખોડીયાર ગરબી મંડળ, જે પ્રાચીન ગરબી મંડળ હોય અને છેલ્લા 20 વર્ષથી અહીંયા પ્રાચીન ગરબાને પાંચતાલ જેવા ગરબા રમતા હોય, હાલ વરસાદે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડ્યો હતો. પરંતુ ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે ખોડીયાર ગરબી મંડળની બાળાઓએ ચાલુ વરસાદમાં પણ ગરબે રમી અને ગરબાની મોજ માણી હતી. ખોડિયાર ગરબી મંડળના આયોજકો ધીરુભાઈ ઢોલા, મહેશભાઈ બલદાણિયા, ધીરુભાઈ બલદાણિયા, મહેશ દાદા દ્વારા દીકરીઓને આજે ધૂણતા રાસ બંધ રાખવા આજીજી કરી, પરંતુ દીકરીઓએ માની નહીં અને દીકરીઓને સામે જવાબ આપ્યો કે આજે ભલે બારે મેં ખાંગા થઈ જાય, પરંતુ અમારે આજે ગરબે રમવું છે. અને કહેવત છે કે મન હોય તો માળવે જવાય, તે કહેવતને સાર્થક કરી ધોકડવા ખોડિયાર ગરબી મંડળની બાળાઓએ ચાલુ વરસાદમાં પણ ગરબે રમી અને ગરબાની માતાજીની આરાધના કરી હતી. રિપોર્ટર મનુ કવાડ, ગીરગઢડા.